મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે સાપ્તાહિક નારી વંદન ઉત્સવ ઉજવાય છે, જે સંદર્ભે આજરોજ Narmada જિલ્લામાં પણ મહિલા સુરક્ષા દિવસ ઉજવીને નારી વંદન ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ દ્વારા જનજાગૃતિ રેલીને પ્રસ્થાન કરાવી આ સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ ડેડિયાપાડાની સરકારી વિનયન કોલેજ ખાતે પણ મહિલા સુરક્ષા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
ઓગસ્ટ મહિનાનો પહેલું અઠવાડિયું એટલે કે પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી દર વર્ષે નારી વંદન ઉત્સવના કાર્યક્રમ થતા હોય છે કે જેમાં રોજ અલગ અલગ દિવસે મહિલાઓને અને નારીઓને કેવી રીતના તેમને આગળ લાવવા, કેવી રીતના તેમને ઊંચા સ્થાન પર બેસાડવા, કેવી રીતના એમને મોરલ સપોર્ટ આપવો, કેવી રીતના એમને આગળ વધારવા, એ અંગેની જાગૃતિ માટેના એક કાર્યક્રમો હોય છે કે જેમાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી થાય છે, મહિલા કર્મયોગી દિવસની, મહિલા સ્વાવલંબી દિવસની, મહિલા નેતૃત્વ દિવસની, મહિલા આરોગ્યની, આમ અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓએ કેવી રીતના પોતે પોતાનું નામ રોશન કર્યું છે, એ રમતવીર હોય, ખેતીને કામ ધંધામાં લાગ્યા હોય એવા બહેનો હોય કે કોઈ વિશિષ્ટ કામગીરી કરી હોય, એવી દરેક મહિલાઓને આજના દિવસો દરમિયાન એમને પ્રોત્સાહન કરવામાં આવે છે અને તેમને આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવે છે. અને સરકારશ્રીના આ સુંદર કાર્યક્રમ માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓને આગળ લાવવા માટે, મહિલાઓને આગળ વધારવા માટેના આ કાર્યક્રમો દ્વારા ખૂબ જ સુંદર આયોજન થાય છે. એમાં રેલી પણ થાય છે, રમતવીરોને આ રીતના દરેક બહેનોને આગળ વધવા માટેની પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે.
રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અને Narmada જિલ્લામાં જિલ્લા કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા નારી વંદન ઉત્સવ દર ઓગસ્ટ મહિનામાં એકથી આઠ તારીખ દરમિયાન ઉજવવામાં આવે છે. ખાસ કરીને આનો હેતુ મહિલાઓ આગળ વધે, આગળ પડતી મહિલાઓનું સન્માન કરીએ, ઉત્કૃષ્ટ દીકરીઓનું સન્માન કરીએ, શિક્ષણ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, અન્ય વિવિધ ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે જે આગળ વધ્યા હોય એવી મહિલાઓમાં જાહેરમાં સન્માન કરી અને અન્ય મહિલાઓ એનાથી પ્રેરણા મેળવે, અન્ય દીકરીઓ પ્રેરણા મેળવે, મહિલાલક્ષી વિવિધ યોજનાઓનો પણ મહિલાઓ લાભ લે અને આગળ વધે, આવા એક શુભ આશયથી નારી વંદન ઉત્સવ ઉજવવામાં આવે છે. ખાસ કરીને આજે મહિલા સુરક્ષા દિવસ છે. મહિલા સુરક્ષા દિવસની શરૂઆત અમે આ નારી વંદન ઉત્સવની શરૂઆત માનનીય ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખના લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી, રેલીને પ્રસ્થાન કરાવી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. એ એના બીજા ભાગમાં ડેડિયાપાડા કોલેજ, સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે આપણે સેમિનાર કરવામાં આવે છે. એવા અમારા વિવિધ દિવસો, મહિલા કલ્યાણ દિવસ, મહિલા સુરક્ષા દિવસ, મહિલા નેતૃત્વ દિવસ, મહિલા સહકાર દિવસ, આવા વિવિધ દિવસોનું ઉજવણી કરી એકથી આઠ દિવસ દરમિયાન વિવિધ ઉજવણી કરી મહિલાઓને અગ્રેસર બનાવવા માટે રાજ્ય સરકાર અને જિલ્લા તંત્ર આની પ્રયત્ન કરી રહ્યું છે.
છોટી કાશી તરીકે ઓળખાતા જામનગરમાં અનેક મંદિરો આવેલા છે, જેમાંના અમુક મંદિરો વિશ્વ વિખ્યાત છે.